ફ્રેન્ડ્સ, હું આ દાડમ ઉતારી લઉં છું, કારણ કે એની મેઇન ડાળખી તૂટી ગઈ છે, એટલે હવે આનાથી વધારે એનો ગ્રોથ થશે નહીં. જો આ એ નીકળી ગયું ને સુકાઈ પણ ગઈ છે, પણ સરસ થઈ છે. હું નીચે ખોલીને બતાવીશ તમને. આ આજે ઉપરથી ઉતાર્યું એ છે દાડમ. જોઈએ હવે કેવું છે અંદરથી. અરે વાહ, છે. તમે જુઓ એની સાઈઝ કેટલી નાની છે. એકચ્યુઅલી કાલે જે વરસાદ પડ્યો ને એમાં એની ડાળખી તૂટી ગઈ, એટલે હવે આનાથી મોટું થવાની શક્યતાઓ હતી નહીં, એટલે મેં ઉતારી લીધું. પણ તમે જોઈ શકો છો કેટલું સરસ આખું ભરેલું છે, ફાઇન ને લાલ ચટક છે. Thank you.